નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ પાંચ ડિસેમ્બર બે હજાર પચીસને વાર શુક્રવાર. આજના જીરુના તમામ માર્કેટ યાર્ડના આપણે તાજા બજાર ભાવ જાણીશું, જેમાં ઊંઝામાં બેતાલીસો ને સાઠ રૂપિયા જીરુની બજાર નોંધાઈ રહી છે. જીરુમાં દરરોજ વધઘટ સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ઊંઝામાં સારા એવા ચાર હજાર પ્લસ ભાવ નોંધાઈ રહ્યા છે અને દરરોજ સામાન્ય વધઘટ જોવા મળી રહી છે. અન્ય માર્કેટ યાર્ડમાં ફરીવાર ઘટાડો જોવા મળી રહ્યો છે, અમુક માર્કેટ યાર્ડો બાદ કરતા. બાકી એવરેજ બજાર ચાર હજાર આસપાસ જોવા મળશે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે જીરોના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો ગોંડલ અઠ્યાવીસો એકાવનથી ચાર હજાર એકાવન રૂપિયા, ધ્રાંગધ્રા આડત્રીસોથી ત્રણ હજાર નવસો દસ રૂપિયા, બાબરા બત્રીસો ત્રીસથી ત્રણ હજાર નવસો નેવું રૂપિયા, અંજાર સાડત્રીસો એંશીથી સાડત્રીસો ને એંશી રૂપિયા, પાટણ સત્યાવીસોથી ત્રણ હજાર નવસો ને ચાલીસ રૂપિયા, જસદણ સાડત્રીસોથી ચાર હજાર રૂપિયા, હિંમતનગર બે હજારથી ત્રણ હજાર રૂપિયા, જામખંભાળિયા ચોત્રીસો પંચાવનથી ત્રણ હજાર નવસો ને ચાલીસ રૂપિયા, કાલાવડ બે હજાર નવસોથી આડત્રીસો ને પંચાણું રૂપિયા, ઊંઝા પાંત્રીસો સાઠથી બેતાલીસો ને સાઠ રૂપિયા, સમી સાડત્રીસોથી ચાર હજાર રૂપિયા, હળવદ ચોત્રીસો એકાવનથી ત્રણ હજાર નવસો ને ચુમ્મોતેર રૂપિયા, ધારી અઠ્યાવીસોથી અઠ્યાવીસો રૂપિયા, બોટાદ એકત્રીસો પાસઠથી ચાર હજાર એંશી રૂપિયા, પોરબંદર તેત્રીસોથી આડત્રીસો ને પચાસ રૂપિયા, સાવરકુંડલા આડત્રીસોથી એકતાલીસો રૂપિયા, હારીજ પાંત્રીસો એકાણુંથી ત્રણ હજાર નવસો ને અઠ્ઠાણું રૂપિયા, ભાવનગર પચીસો એકાવનથી ત્રણ હજાર નવસો ને પચાસ રૂપિયા, વાંકાનેર ચોત્રીસોથી ત્રણ હજાર નવસો નેવું રૂપિયા, જામનગર ત્રણ હજારથી ત્રણ હજાર નવસો ને પંચાવન રૂપિયા, માંડલ છત્રીસો એકાવનથી ત્રણ હજાર નવસો ને સત્તાણું રૂપિયા, પાટડી છત્રીસો ત્રીસથી ત્રણ હજાર નવસો ને ત્રેવીસ રૂપિયા, રાપર આડત્રીસો એકાવનથી આડત્રીસો ને એકસઠ રૂપિયા, જેતપુર તેત્રીસોથી સાડત્રીસો રૂપિયા, રાજકોટ પાંત્રીસો પંચોતેરથી ચાર હજાર ત્રીસ રૂપિયા, જામજોધપુર પાંત્રીસોથી ત્રણ હજાર નવસો ને પચાસ રૂપિયા, મોરબી ચોત્રીસોથી આડત્રીસો ને સિત્તેર રૂપિયા, વિસાવદર બે હજાર નવસો બ્યાસીથી આડત્રીસો ને છન્નું રૂપિયા, જૂનાગઢ બત્રીસોથી આડત્રીસો ને પચાસ રૂપિયા, અમરેલી ચોત્રીસો પચાસ પચાસથી ત્રણ હજાર નવસો ને પચાસ રૂપિયા અને ધ્રોલ છવ્વીસો પાંચથી છત્રીસો નેવું રૂપિયા.